નમસ્કાર. ચાલો આજે એક એવી યોજના વિશે વાત કરીએ જે લાખો પરિવારો માટે સાચા અર્થમાં એક આશીર્વાદરૂપ છે, આયુષ્માન ભારત કાર્ડ. આપણે બિલકુલ સરળ ભાષામાં સમજીશું કે આ કાર્ડ શું છે અને તે ખરેખર કેવી રીતે કામ કરે છે. આપણામાંથી ઘણા લોકોએ ક્યારેક ને ક્યારેક હોસ્પિટલના મોટા બિલની ચિંતા તો કરી જ હશે, ખરું ને? આ એક એવી સમસ્યા છે જેનો સામનો ઘણા પરિવારો કરે છે. પણ રાહતની વાત એ છે કે આનો એક ઉકેલ છે અને આજે આપણે એના વિશે જ જાણવાના છીએ. તો આ આયુષ્માન કાર્ડ આખરે છે શું? ચાલો એને બરાબર સમજીએ. આ માત્ર એક સરકારી યોજના નથી, પણ લાખો લોકો માટે એક મજબૂત આર્થિક સુરક્ષા કવચ છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો આ સરકાર દ્વારા ચાલતી એક હેલ્થ ઇન્સ્યોરન્સ સ્કીમ છે. અને આનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? એ છે કે તે કેશલેસ છે. મતલબ કે સારવાર વખતે પૈસાની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. સરકાર સીધી જ હોસ્પિટલને બિલ ચૂકવી દે છે. આ યોજના પાછળનો જે વિચાર છે ને, એ ખરેખર બહુ જ સ્પષ્ટ અને સારો છે. દરેક વ્યક્તિને આર્થિક બોજની ચિંતા કર્યા વગર સારી આરોગ્ય સુરક્ષા મળવી જોઈએ. ઓકે, તો હવે સૌથી અગત્યના સવાલ પર આવીએ. આ કાર્ડ કોણ મેળવી શકે છે? કોણ આના માટે લાયક છે? આના નિયમો સમજવા ખૂબ જ જરૂરી છે. આ કાર્ડ માટેના નિયમો ઉંમર પ્રમાણે થોડા અલગ છે, તો જરા ધ્યાનથી સાંભળજો. જો ઉંમર 70 વર્ષથી ઓછી હોય તો પરિવારની વાર્ષિક આવક 5 લાખ રૂપિયાથી ઓછી હોવી જરૂરી છે. પણ જે લોકો 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના છે તેમના માટે કોઈ જ આવક મર્યાદા નથી. તેઓ સીધા જ આ કાર્ડ માટે અરજી કરી શકે છે.
અને હા, એક વાત ખાસ જાણવા જેવી છે. એકવાર તમારા પરિવારનું આયુષ્માન કાર્ડ બની ગયું, પછી પરિવારના કોઈપણ સભ્યને સારવારની જરૂર પડે તો એમની ઉંમર જોવામાં આવતી નથી. મતલબ કે નાના બાળકથી લઈને વડીલો સુધી બધા જ સભ્યોને આનો લાભ મળી શકે છે. ચાલો હવે એ જાણીએ કે આ કાર્ડમાં શું અને કેટલું કવર થાય છે, કારણ કે આ વિગતો જાણવી સૌથી વધુ મહત્વની છે. આંકડો જુઓ, 5 લાખ રૂપિયા. આટલી મોટી રકમનું સ્વાસ્થ્ય કવચ દર વર્ષે દરેક પાત્ર પરિવારને મળે છે. આ ખરેખર એક બહુ મોટી રાહત છે. પણ એક વાત ખાસ ધ્યાન રાખજો, આ 5 લાખ રૂપિયાની રકમ કોઈ એક વ્યક્તિ માટે નથી, પણ આખા પરિવાર માટે એક વર્ષ માટે છે. આને ફેમિલી ફ્લોટર પોલિસી કહેવાય. એનો મતલબ એ કે પરિવારનો કોઈ પણ સભ્ય જરૂર પડીએ આ રકમમાંથી સારવાર કરાવી શકે છે.
તો આ 5 લાખના કવરેજમાં શું શું આવી જાય? જુઓ, હોસ્પિટલના બેડનો ચાર્જ, રહેવા દરમિયાન ભોજન, બધા લેબ ટેસ્ટ અને નિદાન, સારવાર દરમિયાનની બધી દવાઓ. અરે એટલું જ નહીં, ડિસ્ચાર્જ થયા પછી પણ 15 દિવસ સુધીની દવાઓનો ખર્ચ આમાં આવી જાય છે.
અને આ યોજનાની સૌથી ખાસ વાત, મોટાભાગની પ્રાઇવેટ ઇન્સ્યોરન્સ પોલિસીમાં કેવું હોય છે કે જો કોઈ બીમારી પહેલેથી હોય તો એના માટે લાંબો વેઇટિંગ પીરિયડ હોય છે, પણ આયુષ્માન કાર્ડમાં એવું કશું જ નથી. પહેલા દિવસથી જ બધી બીમારીઓ કવર થાય છે, કોઈ જ રાહ જોવાની જરૂર નથી.
ફાયદાઓ વિશે તો આપણે જાણી લીધું, પણ હવે સવાલ એ છે કે આ કાર્ડનો ઉપયોગ કેવી રીતે કરવો? ચાલો, એની આખી પ્રક્રિયા એકદમ સરળ રીતે સમજીએ. પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. સૌથી પહેલાં આ યોજના સાથે જોડાયેલી હોય એવી હોસ્પિટલ શોધવાની. ત્યાં પહોંચીને રિસેપ્શન પર ખાતરી કરી લેવાની કે તેઓ કાર્ડ સ્વીકારે છે કે નહીં. પછી વેરિફિકેશન માટે તમારું આયુષ્માન કાર્ડ આપવાનું અને બસ, તમારી કેશલેસ સારવાર શરૂ. અને હા, જો કાર્ડની ફિઝિકલ કોપી એટલે કે પ્રિન્ટેડ કાર્ડ કઢાવવું હોય તો તમારા ઘરની નજીકના કોમન સર્વિસ સેન્ટર એટલે કે સીએસસી પર જઈ તમે એ સરળતાથી મેળવી શકો છો.
પણ માની લો કે ક્યારેક કોઈ સમસ્યા આવે તો? જો કાર્ડ સ્વીકારવામાં ન આવે અથવા બીજી કોઈ મુશ્કેલી પડે તો ગભરાવાની જરૂર નથી. મદદ માટે ક્યાં જવું એ જાણવું પણ એટલું જ જરૂરી છે.
કોઈ પણ સમસ્યાના સમાધાન માટે તમે નેશનલ હેલ્પલાઇન નંબર 1455 અથવા તો ટોલ ફ્રી નંબર 1003003468 પર ફોન કરી શકો છો. આ સિવાય યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પરથી પણ માહિતી મળી શકે છે અથવા તો તમે સીધા નજીકના કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત પણ લઈ શકો છો.
તો આ હતી આયુષ્માન ભારત કાર્ડ વિશેની તમામ જરૂરી માહિતી.